સુરતના વરાશા ફ્લાયઓવર બ્રિજ પર ખિલ્લા જોવા મળતા કોર્પોરેટરે જાતે બ્રિજ પરથી ખિલ્લા વીણ્યા હતા વરાછા હીરા બાગ કાપોદ્રાથી પોદાર આરકેટ તરફ જતા ફ્લાયઓવર બ્રિજ બ્રીશ પર અજાણ્ય ઈસમો ખિલ્લા નાખી જવાની છેલ્લા બે ત્રણ દિવસથી સતત ફરિયાદના પગલે આજ રોજ આપના વોર્ડ નંબર ચારના કોર્પોરેટર કુંદનબેન કોઠિયા અને આપના સક્રિય કાર્યકર્તાઓએ તાત્કાલિક સ્થળ તપાસ કરી એવું તો માલુમ પડ્યું છે ખૂબ જ મોટી માત્રામાં કોઈએ ખિલ્લા નાખ્યા છે તેઓએ ચાલુ વાહન વ્યવહાર જાતે બ્રિજ પરથી ખિલ્લી વીણી અને લોકોને થનાર હાલાકીમાંથી ઉગાર્યા છે કુંદન કોઠિયાએ વધુમાં જણાવ્યું હતું કે વરાછા ઝોનના અધિકારીઓના સંદર્ભે ફોન કર્યો તો તેમણે એમ કીધું છે કે આજે સૌ પ્રધાનમંત્રી મોદીના કાર્યક્રમમાં વ્યસ્ત છે કોઈ આવી શકે તેમ નથી હું તંત્રને કહેવા માંગુ છું કે શું પ્રધાનમંત્રી મોદીનો કાર્યક્રમ લોકોના ભોગ કરવા જઈ રહ્યા છે લોકોના જાલમાનના રક્ષણની કંઈ પડી નથી તમને લોકોને બે ત્રણ દિવસથી આ વીડિયા ફરતા છે બ્રિજ ઉપર કોઈ ખીલીઓ નાખી જાય છે ફેંકી જાય છે હવે આ ખીલીઓ ક્યાંથી આવે છે કોઈને ખબર નથી અને આવી ખીલીઓ અનેકો જોવા જઈએ તો આવી રીતે ખીલીઓ એમને પડેલી જ હોય છે ઝોનમાં અધિકારીને ફોન કર્યો છીએ તો ઝોનમાં અધિકારી એમ કહે છે કે અમે બીજેપીના કાર્યક્રમમાં વ્યસ્ત છીએ તો મારું કહેવાનું એવું કે જો બીજેપીના કાર્યક્રમમાં તમે વ્યસ્ત છો તો ઝોનને કાળા મારી દો આપણે

ઉભીલીઓ એ આપણે ન પકડી શકીએ મારી તંત્રને એટલી એક વિનંતી છે કે જલ્દીમાં જલ્દી આ ખીલીઓના સ્થાનને આવા કૃત્ય કરનારને તાત્કાલિક પકડવામાં આવે અને આનું નિરાકરણ કરવામાં આવે એટલે જનતા હેરાન થતી મટે જય હિન્દ જય ભારત બ્યુરો રિપોર્ટ એઝ નાઇન ન્યૂઝ સુરત